પાટણ જિલ્લાના રાધનપુરમાં આવેલી હિંમત વિદ્યાનગરના શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આઠમી વિધાનસભાના અધ્યક્ષ શ્રી હિંમતલાલ મુલાણીની ઓગણીસમી પુણ્યતિથિ ઉજવવા માટે ભવ્ય કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓમાં વિજેતા વિદ્યાર્થીઓને શિલ્ડ વિતરણ કરવામાં આવ્યા, જે આનંદ અને ઉત્સાહથી ભરપૂર હતા. વિદ્યાર્થીઓ વચ્ચે સ્પર્ધા અને ઉત્સાહનું વાતાવરણ હતું, જ્યાં દરેક એકબીજાના પ્રેરણાનો સ્ત્રોત બન્યા. ઓગણીસ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, જે તેમના સાહસ અને કળાને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. હિંમતલાલ મુલાણીની જીવનકથા અને તેમના કાર્યનું એક દસ્તાવેજી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર પણ રજૂ કરવામાં આવ્યું, જેનો દરેકને વિચારવા પર મજબૂર કર્યો. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને સંત શ્રી નિજાનંદ સ્વામી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ હતી, જે તમામને પ્રેરણા આપતી રહી. અત્યાર સુધીના આનંદના પલોને વધારવા માટે બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસમિયા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે સમાજ માટે મોટી મહત્વની કડી બની. આ સમગ્ર પ્રસંગને કારણે રાધનપુર હિંમત વિદ્યાનગરમાં એક અનોખો ઉત્સવનું માહોલ ઊભું થયું, જ્યાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને રાજકીય અગ્રણીઓએ એક સાથે મળીને આ પ્રસંગને ઉજવ્યું. દરેક જણ આ પ્રસંગને યાદગાર બનાવવા માટે પ્રયત્નશીલ હતા અને આભાર અને પ્રેમની લાગણી દરેકના હૃદયમાં ઘુસાઈ ગઈ.
મારા ફાધર એટલે કે હિંમત વિદ્યાનગર સંસ્થાના આદ્યસ્થાપક હિંમતલાલ મુલાણીની ઓગણીસમી પુણ્યતિથિ છે. દર વર્ષે આ દિવસે વિદ્યાર્થીઓને અને સ્ટાફને સાંકળીને શુભેચ્છકો, દાતાઓ, ટ્રસ્ટીશ્રીઓ બધાને યાદ કરીને કાર્યક્રમ કરીએ છીએ. તે પ્રમાણેની પ્રણાલિકા પ્રમાણે આજે પણ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે કુલ સાત જેટલા કાર્યક્રમો છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, થેલેસેમિયા નિદાન કેમ્પ, મારા ફાધર ઉપર તૈયાર થયેલ ડોક્યુમેન્ટરી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર હિંમતલાલ મુલાણી એનું નિદર્શન છે. આ નિમિત્તે જે રચનાત્મક કાર્યક્રમો કરેલા, હરીફાઈઓનું આયોજન કરેલું, એમાં વિજેતાઓને જે છે તેમને શિલ્ડ વિતરણ છે. આ સંસ્થામાં અભ્યાસ કરી ચૂકેલા ઓગણીસ જેટલા વિદ્યાર્થીઓનું પ્રતીક સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખ્યો છે. આ સિવાય પણ જે મરણોત્તર એવોર્ડ તરીકે સુરેશભાઈ વોરા અને અરુણ અરુણાબેન વોરા તરફથી જે એવોર્ડ જાહેર થયો છે, તેમાં આ વખતનો એવોર્ડ રાધનપુરના શ્રેષ્ઠી તરીકે વિનુભાઈ શાહને અર્પણ કરવાનો છે. એમના તરફથી જાહેર થયેલ બીજા ત્રણ એવોર્ડ આપવાના છે. ચંદ્રેશભાઈ વિરવાડિયા તરફથી જાહેર થયેલ સ્કીમ પ્રમાણેના ત્રણ એવોર્ડ આપવાના છે. એમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના વિવિધ કાર્યક્રમો સાથેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં પૂજ્ય નિજાનંદ સ્વામીજી, આદરણીય શ્રી લવિંગજીભાઈ, શ્રી રઘુભાઈ, અનેક મહાનુભાવો અને ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે.
અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના આદ્ય સ્થાપક, જેમના નામે આખા કેમ્પસના હિંમત વિદ્યાનગર થયું છે, એવા સ્વર્ગસ્થ હિંમતલાલ મુલાણી સાહેબની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે કોલેજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, સાથે સાથે થેલેસેમિયા ટેસ્ટ અને સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટેના વિવિધ કાર્યક્રમનું આજરોજ તારીખ પાંચ દસ ચોવીસના રોજ આયોજન થયું છે. એમાં બાજુમાં ગોતરકા ગામના મહંત શ્રી નિજાનંદ બાપુ અને વિશિષ્ટ મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાવાનો છે. વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જીવનમાં રક્તદાન જ મહાદાન અને અવેરનેસના ભાગ તરીકે થેલેસેમિયા ટેસ્ટમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી લાભ લીધો છે. ધન્યવાદ. મારું નામ પ્રિન્સિપાલ ડૉક્ટર સી એમ ઠક્કર.